બનાસકાંઠાના પાલનપુર તાલુકાના ખેડૂતો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે, જ્યાં છેલ્લા ઘણા સમયથી ગઢ પંથકમાં પાણીના તળ નીચે જતા સિંચાઈના પાણી માટે વલખા મારતા ખેડૂતોની આતુરતાનો આજે અંત આવ્યો છે. પાલનપુરના ગઢ ગામે પાઇપલાઇન મારફતે નર્મદાના નીર પહોંચતા ગ્રામજનો અને ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ગ્રામજનોએ આજે નર્મદા નીરના વધામણા કર્યા હતા. પાલનપુર તાલુકાના ગઢ ગામે આજે ઉત્સવ જેવો માહોલ સર્જાયો હતો. ગઢ પંથકના ગામડાઓમાં છેલ્લા ઘણા સમયથી સિંચાઈના પાણીની વિકટ સમસ્યા હતી. ભૂગર્ભ જળ ઊંડા ઉતરી જતા ખેતી અને પશુપાલન કરવું મુશ્કેલ બન્યું હતું. જ્યાં ગઢ પંથકના આગેવાનોએ ગઢ પંથકના તળાવો ભરવા માટે ગાંધીનગર સુધી લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરી હતી. આખરે આજે ગઢ પંથકના ખેડૂતોની રજૂઆત રંગ લાવી છે અને સરકારે મંજૂર કરેલી કરોડોની પાઇપલાઇન મારફતે આજે નર્મદાના નીર ગઢ ગામમાં તળાવમાં પહોંચ્યા હતા. નર્મદાના નીર આવતાની સાથે જ ગઢ ગામના દશામા તળાવ, ઉતળપી તળાવ અને ચામુંડા તળાવમાં ટેસ્ટિંગ સ્વરૂપે પાણી છોડવામાં આવતા સ્થાનિક પશુપાલકોએ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. હવે ગઢ ગામના ત્રણ તળાવો ભરાતા પાણીના તળ ઊંચા આવશે અને પંથક લીલોછમ બનશે. સરકારે ખેડૂતોની વેદના સાંભળીને જીવાદોરી સમાન પાણી પહોંચાડતા ગ્રામજનોએ સરકારનો આભાર માન્યો હતો.
આજે પાલનપુર તાલુકાના ગઢ ગામે ત્રણ તળાવો છે, દશામાનું તળાવ, ચામુંડા તળાવ અને ઉતળપી તળાવ, ત્રણેય ત્રણ તળાવોમાં કચરા પાઇપલાઇનનું પાણીનું ટેસ્ટિંગ આજે કરવામાં આવ્યું છે અને ગઢ ગામમાં ખુશીનો માહોલ છે. આજુબાજુના વિસ્તારમાં પણ ખૂબ ખુશીનો માહોલ છે. લોકો બધા પાણી વિનાના તરસ્યો વિસ્તાર હતો અને પાણી આવવાથી ખૂબ ખુશીનો માહોલ છે આજે.
હા જી, આજે ગઢ દશામાનું તળાવ, ઉત્તળપી તળાવ અને ચામુંડા માતાનું તળાવ, આ ત્રણેય તળાવની અંદર આપણે ગુજરાત રાજ્ય સરકાર શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં અને આપણા ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર એમના યથાર્થ પ્રયત્નથી આજે ત્રણેય તળાવની અંદર પાણી નાખવામાં આવ્યું છે. એનાથી અમારા ગઢ વિસ્તારની અંદર અને ગઢ આજુબાજુના ગામમાં પણ આ તળાવોમાં, દરેક તળાવોમાં પાણી નાખવાથી બધાને ખેડૂતોનો ખુશીનો માહોલ છે. બધા તળાવોમાં પાણી નાખવાથી તળ પણ ઊંચા આવશે, જેથી કરીને ગુજરાત સરકાર અને ભાજપની સરકાર, કેન્દ્રમાં પણ ભાજપની સરકાર છે, મોદી સાહેબના યથાર્થ પ્રયત્નોથી ગામડે ગામડે તળાવોમાં પાણી ભરાય, તળાવોના પાણીના તળ ઊંચા આવે અને ખેડૂત સમૃદ્ધ બને, એના માટે જે આ યોજના સરકાર જે લાવી છે એનાથી બધા ખુશી છે અને આનંદ છે બધા.
દિનેશ રાણા સાથે bureau report, today Gujarati news.